નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાભરના રૂની ગામેથી જુગારધામ ઝડપાયું. ભાભર તાલુકાના રૂની ગામથી કેટલાય સમયથી ચાલતું હતું જુગારધામ. શું ભાભર પોલીસ વિસ્તારમાં આવડું મોટું જુગારધામ ચાલતું હશે? આ જાણ ભાભર પોલીસને નહીં હોય તેવા પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ભુજ સાયબર ક્રાઇમ દ્વારા બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન 15 જુગારીઓ ઝડપાયા છે. રૂની ગામના પૂર્વ સરપંચના ખેતરમાંથી જુગારધામ ઝડપાયું, જેમાં રોકડ રકમ 3,74,800, 16 નંગ મોબાઈલ જેની કિંમત રૂપિયા 80,000 તેમજ 3 ફોર વ્હીલ ગાડીઓ, એક બાઇક સહિત મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા 12,84,800ના મુદ્દામાલ સાથે 15 જુગારીઓ ઝડપાયા છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલા એસએસસી પરિણામમાં banaskantha જિલ્લાએ 89.29% સાથે રાજ્યમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. જિલ્લાના 5 ઝોનમાં સ્થાપિત 184 પરીક્ષા કેન્દ્રો પર કુલ 41,637 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. banaskantha જિલ્લાની 145 શાળાઓએ 100% પરિણામ મેળવીને એક નવો કીર્તિમાન સ્થાપ્યો છે. જિલ્લામાં 1412 વિદ્યાર્થીઓએ એ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જે એક નોંધપાત્ર સિદ્ધિ છે. જિલ્લામાં સૌથી વધુ પરિણામ અંબાજી વિસ્તારના કુંભારિયા કેન્દ્રનું છે. બનાસ ડેરી palanpur ખાતે રાષ્ટ્રીય રક્ષા મોકડ્રીલ અંતર્ગત 30 મિનિટના બ્લેકઆઉટનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ડેરી કેમ્પસે રાષ્ટ્ર સુરક્ષાના સંદેશ સાથે એકતા દર્શાવી હતી. આ કાર્યક્રમનો વિડીયો ગઈકાલ રાત્રે ચેરમેન શંકરભાઈ ચૌધરી અને બનાસ ડેરીના અધિકૃત સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરવામાં આવ્યો હતો. આ પહેલાથી જ બનાસ ડેરીએ રાષ્ટ્રીય સુરક્ષા પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. થરાદના jetda ગામમાં બસ સ્ટેશન નજીક diyodar તરફ જવાના રસ્તા પર આવેલા એક પાર્લરમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. આગની આ ઘટનાને કારણે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની જાણ થતાં જ સ્થાનિક લોકોના ટોળેટોળા ઘટના સ્થળે એકત્રિત થયા હતા. આગમાં પાર્લરમાં રાખવામાં આવેલો તમામ માલસામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
palanpur અમદાવાદ હાઈવે પર ગઠામણ ચોકડી પર બ્રિજના નિર્માણ કાર્ય દરમિયાન બુધવારે સાંજે વરસાદ બાદ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતા વાહન ચાલકો અકળાઈ ઉઠ્યા હતા. વાહન ચાલકોએ જણાવ્યું કે પાલનપુરથી અમદાવાદ તરફ જતા બ્રિજ બનાવવાની કામગીરીના પગલે વાહનો સર્વિસ રોડ પરથી અવરજવર કરી રહ્યા છે. અહીં શોપિંગની આગળ ડ્રેનેજ લાઇન અને તેની આગળ આડેધડ વાહન પાર્કિંગ થયા છે. અધૂરામાં પૂરું વરસાદ બાદ ઢીચણસમા પાણી ભરાઈ જતા વાહન વ્યવહારને અસર થઈ હતી. વાહનો ધીમે ધીમે પસાર થવા લાગ્યા હતા. અંદાજિત કલાક સુધી વાહનોની અવરજવર અટકી ગઈ હતી. tharad માર્કેટયાર્ડમાં રોડ સેફ્ટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માર્કેટયાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ અને સેક્રેટરી BM પટેલની ઉપસ્થિતિમાં વાહન સલામતી અંગે મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં આરટીઓ અધિકારી VP Patel અને VK Sonagra ખાસ ઉપસ્થિત રહ્યા હતા. banaskantha જિલ્લાના રોડ સેફ્ટી ટ્રેનર વિષ્ણુભાઈ ઠાકોરે માર્ગદર્શન આપ્યું હતું. વેપારી એસોસિએશનના પ્રમુખ ભાણજીભાઈ સહિત અનેક વેપારીઓ અને ખેડૂતો પણ કાર્યક્રમમાં જોડાયા હતા. deesa ના કાંઠ રોડ પર આવેલી સર્વે નંબર 59ની જમીનનો વિવાદ ઉકેલવા બુધવારે ગોળ માપણી કરાઈ હતી. અરજદાર અને સિંચાઈ વિભાગે દબાણની રજૂઆત કરી હતી, જેથી સિટી સર્વે અને ડીએલઆર કચેરી દ્વારા સર્વે નંબર 59, 60 અને 63ની ગોળ માપણી હાથ ધરાઈ હતી. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા આજે ગુરુવારે ધોરણ 10 એસએસસીનું માર્ચ એપ્રિલ 2025માં લેવાયેલી ધોરણ 10 એચએસસીનું પરીક્ષાનું પરિણામ સવારે 8 વાગે વેબસાઇટ પર ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં patan જિલ્લાનું 80.12% પરિણામ જાહેર થયું છે. વિદ્યાર્થીઓ મોબાઈલમાં ઓનલાઈન અને વોટ્સએપ નંબર પર સીટ નંબર મોકલી પોતાનું રિઝલ્ટ જોયું હતું. જિલ્લામાં 300 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
દાંતીવાડા તાલુકામાં વધતી જતી પાણીની વિકટ સમસ્યા સામે રાહત આપવા મહત્વપૂર્ણ અનોખી પહેલ બનાસ ડેરી દ્વારા શરૂ કરવામાં આવી છે. સરહદી વિસ્તારોમાં ભૂગર્ભ જળસ્તર ખીલી રહ્યો હોવાથી હવે વરસાદી પાણીનો સંગ્રહ કરવો સમયની મહત્તમ જરૂરિયાત બની ગઈ છે. આ જળસંકટને ધ્યાનમાં રાખીને દાંતીવાડા તાલુકાના તમામ ગામોમાં જળસંચય માટે દાંતીવાડા તાલુકાની કુલ 73 દૂધ મંડળી વિસ્તારમાં 40 જેટલા સોસ કૂવા બનાવવામાં આવ્યા છે. આ યોજના અંતર્ગત કુલ 4000થી વધુ સોસ કૂવા બનાવવાના લક્ષ્યાંક સાથે કામ પૂરું કરવામાં આવશે.
આતંકીને બદલે મોટા માથાઓને નિશાન બનાવવાની માંગ. આખરે ભારતે પહેલગામના આતંકી હુમલાનો બદલો લેતા પાકિસ્તાનમાં રહેતા આતંકી થાણાઓને નાબૂદ કરી દીધા છે. ત્યારે palanpur ખાતે યુવાનોએ પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ વચ્ચે ભારત સરકારની એર સ્ટ્રાઇક સમર્થન આપ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં 26 સહેલાણીઓ માર્યા ગયા હતા, જેને લઈને દેશવાસીઓમાં પાકિસ્તાન સામે ભારે આક્રોશ પ્રવર્તી રહ્યો હતો. ત્યારે ભારતે મધ્યરાત્રે પાકિસ્તાનમાં રહેલા આતંકી અડ્ડાઓનો સફાયો કરતા સરકારની એર સ્ટ્રાઇકને દેશભરમાંથી ભારે સમર્થન મળી રહ્યું છે. ત્યારે પાલનપુરના ન્યૂ એસટી બસ પોર્ટ પર યુવાનોએ પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ ગજવી ભારત સરકારની એર સ્ટ્રાઇકનું સમર્થન કર્યું હતું. મોદી સરકારે ભારતની બેન બેટીઓનું સિંદૂર ઉજાડનાર પાકિસ્તાનીઓને એક ચૂટકી સિંદૂરનું મહત્વ સમજાવી દીધું હોવાનો મત યુવાનોએ વ્યક્ત કર્યો હતો. જોકે ભારત સરકારે આતંકીઓને આપેલા જડબાતોડ જવાબથી દેશવાસીઓમાં પણ ભારે જુસ્સો જોવા મળી રહ્યો છે. kankrej તાલુકાના અરડુવાડા પાસે કાર અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં બાઇક ચાલક ઘાયલ થયો હતો, જેને 108 મારફતે shihori રેફરલ કરવામાં આવ્યો હતો. જેમાં patan તરફથી આવી રહેલા કાર નંબર GJ 08 AJ 7338 shihori તરફ જઈ રહી હતી, ત્યારે shihori તરફથી આવી રહેલ બાઇક નંબર GJ 24 AJ 4959 વચ્ચે અકસ્માત થતાં બાઇક ચાલક તલકજી રામાજી ઠાકોર, ઉંમર વર્ષ 25, રહેવાસી ધાનારા, તાલુકો કાંકરેજવાળાને ઈજાઓ થતાં shihori રેફરલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યા હતા અને વધુ સારવાર અર્થે ધારપુર ખાતે રેફરલ કરવામાં આવ્યા હતા.